શું બધા સુઈ ગયા છે દુઃખદ વાત છે કે હમણાં જ જે ભરૂચનો બનાવ બન્યો જે નાની બાળા ખાલી દસ વર્ષની અને જે થયું છે એ બહુ દુઃખ થાય છે પણ ઘણાના મોટા મોઢે મેં એવું સાંભળ્યું કે ભાઈ ક્ષત્રિયો આમ કાં નથી કરતા ક્ષત્રિયો અત્યારે કેમ નથી નીકળતા તો ક્ષત્રિયો પહેલેથી નીકળે જ છે ક્ષત્રિયો હંમેશા નીકળશે પણ

અને કેન્ડલ લિંક બધા નીકળશે પોસ્ટરો છપાવશે પછી બે પાંચ દિવસમાં બધા બધું ભૂલી જશે એક સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયું એટલે બસ પૂરું જય માતાજી અને હું તો હકીકત કહું છું સોશિયલ મીડિયામાં તળાપડી કરવા માટે થઈને બધું કરવાનું પછી કાંઈ નહીં પણ સત્તાધીશોને હું કહું છું આવા ભાનુબેન કેબેનિટ મંત્રી પોતે લેડીસ જ છે તો અત્યારે કેમ એ નથી બોલતા ભાઈ અત્યારે બહાર આવો ધારાસભ્યો ઘણા લેડીસો છે બોલો અમારી હાથમાં તો સત્તા નથી અમારી હાથમાં સત્તા હોય ને તો અમે આનો આનો ઠોસ અને ક્ષત્રિયોનો નિર્ણય છે ક્ષત્રિયો હંમેશા

કે ભાઈ તમે આનું કઈ એવો નિર્ણય લઈ આવો સજા ફટકારી એ કોઈ તો હર્ષ પંપીને ખાસ કે ભાઈ આ બધા આના કઈ આપ લોકો સત્તા લઈને બેઠા છો બરાબર છે અને જો મને દરરોજના લગભગ 5 થી 6 લેટરો તો આવા આવી જ જાય હું નામ નહી દઉં બરાબર આ કવર છે આમાં આવી નામ પેક કરી અને કેટલા બધા લેટરો આમ તેમને આમાં એવું બધું લખે કે બીજેપી પાર્ટી ગુંડાઓની પાર્ટી છે બીજેપી પાર્ટીઓ ખેડૂતોને રખડતા કરી દીધા બીજેપી પાર્ટી આ કર્યું તો જે લોકો ખાલી ક્ષત્રિયોને ટાર્ગેટ કરો છો કરણી સેના એટલે કરણી સેનામાં ક્ષત્રિયો તો કરણી સેનાના હાથમાં સત્તા નથી ભાઈ સત્તા તો આ બે આજે આમાં લખ્યું છે ને કે બીજેપી પાર્ટીના ગુંડાઓ બીજેપી પાર્ટીના ફલાણા બીજેપી પાર્ટીના ઢીકડા એ લોકોની હાથમાં સત્તા છે તો એ લોકોને કયો ને ભાઈ કે આના નિર્ણયો કંઈક લઈ આવે સરકાર એ છે ને અત્યારે અમે અમારી ક્યાં સરકાર છે અને અમારેથી જેટલું અમારા ભાઈઓએ તો લીલા માથા દઈ દીધા છે ભાઈ બેનું દીકરીઓ ગાયો માટે અમારે તો પાડિયા થઈ ગયા છે અત્યારે અમારી હાથમાં કાંઈ હથિયાર રહ્યા નથી અમને આપી દો એટલે અમને અમારે કોઈને કહેવાની જરૂર નથી અમને અપાવો હથિયાર એટલે સીધો ફેંસલો જય માતાજી